Junagadh Mangrol તાલુકાના દિવાસા ગામના લોકોએ ખરાબ રસ્તાઓ મુદ્દે mamlatdar માંગરોળને આપ્યું આવેદનપત્ર. દિવાસા ગામ લોકો દ્વારા લેખિત રજૂઆત કરી હતી કે દિવાસા ગામે ગેરકાયદેસર પથ્થરની ખાણો ચાલતી હોવાની આશંકા વ્યક્ત કરી અને આ ખાણોના પથ્થર ભરેલા ટ્રકો રસ્તાઓ ઉપરથી પસાર થાય છે, જેથી આ રસ્તાઓ અતિ બિસ્માર બન્યા છે. વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે અને અનેક વિદ્યાર્થીઓ સાયકલ ઉપરથી પડીને ફ્રેક્ચર થવાના પણ બનાવો બન્યા હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જ્યારે આવી ગેરકાયદેસર ચાલતી ખાણો બંધ કરાવીને ઓવરલોડેડ ટ્રકો બંધ કરીને રસ્તા તાત્કાલિક રિપેર કરવા માંગ કરી છે. જો આવનારા દિવસોમાં પગલાં નહીં ભરાય તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
હું દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું mamlatdar કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબણા થઈ ગયા તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર mamlatdarને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે 3 કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે.